DNTV, a leading local news channel of Vadodara.
શિનોરમાં સરપંચ પુત્રએ ગ્રામ પંચાયતના મહિલા સભ્યના પતિ પર દંડા વડે હુમલો કરી માર મારવાનો વીડિયો વાયરલ થયો છે, ત્યારે આ બાબતે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. શિનોર પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ મુજબ સરફરાઝ ખાન નકુમે જણાવ્યું હતું કે તેમના પત્ની અસ્માબાન નકુમ છેલ્લા 2.5 વર્ષથી સાધલી ગ્રામ પંચાયતના સભ્ય તરીકે સેવા આપી રહ્યા છે. તેઓ નવી જૂની ગાડીના લે વેચના ધંધા સાથે ગેરેજ ચલાવે છે. ત્યારે સાંજે 6:45 વાગ્યે તેઓ દુકાન બંધ કરીને બાઇક પર ઘરે રોઝો ખોલવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન સાધલી ગ્રામ પંચાયતના ચોરા પાસે બાઇક પહોંચતા જ ગામના સરપંચ મનીષાબેન જયેશભાઈ પટેલનો પુત્ર જયમીન પટેલ પંચાયતના ઓટલા પર બેઠેલો હતો. બાઇક આવતા જોઈને હાથમાં લાકડી લઈ જયમીન સરફરાઝ ખાનને હાથમાં ઝાપટ મારી દે છે, જેથી તેઓ બાઇક પરથી નીચે પડી ગયા હતા. ત્યારબાદ જયમીન લાકડી વડે પગ, કમર, ખભા અને કાનના ભાગે મારતા નજરે પડી રહ્યા છે. ત્યારબાદ તે ત્યાંથી નાસી જાય છે. આ ઘટના બાદ સ્થાનિક લોકો એકત્રિત થઈ ગયા હતા. સરફરાઝ ખાન પર હુમલો થયો છે તે બાબતની પરિવારને જાણ કરવામાં આવી હતી, જે બાદ ખાનગી વાહનમાં તેઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હાલ તેઓ સારવાર હેઠળ છે. ત્યારે આ મામલે શિનોર પોલીસ મથકમાં જયમીન જયેશ પટેલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાને લઈને સ્થાનિક સૂત્રો જણાવી રહ્યા છે કે બંને વચ્ચે અગાઉ જૂની અદાવતને લઈને વાતાવરણ તંગ બન્યું હતું, જેનું ઉપરાણું લઈને આ ઘટના ઘટી હોવાનો અંદાજ છે. ત્યારે આ મામલે ફરિયાદ બાદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં વધુ સ્પષ્ટ વિગતો સામે આવશે.